અટલ બ્રિજ નીચે ગેંડા સર્કલ પાસે એક રોડ બનાવીને બંધ કરી દેવામાં આવ્યા બાદ ટ્રાફિકની સમસ્યા સર્જાઈ છે. અટલ બ્રિજ નીચે ગેંડા સર્કલનો એક રોડ બનાવ્યા પછી બંધ કરી દેવામાં આવ્યો છે, જેના લીધે ટ્રાફિકની સમસ્યા માથાનો દુખાવો બની છે. એમ્બ્યુલન્સ પણ ફસાઈ જાય છે, હજારો લોકો હેરાન થાય છે. કરોડો રૂપિયા ખર્ચીને રોડ બનાવ્યા, બ્રિજ બનાવ્યા, તેમ છતાં રોડ બંધ કરવાનો વારો આવે તો આવી ડિઝાઇન કોઈએ પાસ કરી તેની સામે પગલાં ભરવા જોઈએ અને આ ગંભીર બેદરકારી રાખનાર અધિકારીઓ સામે કાયદેસર પગલાં ભરવા જોઈએ તેવી માંગ કરવામાં આવી છે.
ગેંડા સર્કલનો પાછળનો જે બ્રિજ છે, વચ્ચેનો બ્રિજ બંધ કરી દીધો છે, જેને લીધે આજુબાજુ બે જગ્યા પર ટ્રાફિક જામ થાય છે. તો ટ્રાફિક જ જામ કરો તો તો પછી રસ્તો બનાવ્યો કેમ અને બ્રિજ બનાવ્યો કેમ? અને આવી રીતે ખુલ્લું જ રાખવું છે તો પછી આ ટ્રાફિકો બધા જે જામ થાય છે બે બાજુના, તો એને જવાબદાર કોણ છે?
Subscribe now and press the bell icon. Never miss an update.